નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને Telegram ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો એને ભૂલ્યા વગર જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક પણ તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, તો તમે ડાયરેક્ટ ત્યાં જઈ શકો. તો વેબસાઇટ પર આવ્યા પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને રિઝલ્ટ્સનો ઓપ્શન જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે results, તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે results પર ક્લિક કરશો તો એવું યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એ તમે અહીંયાથી જોઈ શકશો. જે આ રિઝલ્ટ્સનું સેક્શન છે એની અંદર results અને યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ 2024ના ગાળાની અંદર લેવામાં આવી હતી એની અંદર BSc semester 4, BRS semester 4, master of visual art semester 4, BSc BEd semester 4, BA BEd semester 4, BSW semester 4 અને MSW semester 4 મેથેમેટિક્સનું જે પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા તારીખ 13/6/2024ના રોજ જાહેર કરી દેવામાં આવ્યું છે. સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓના પરિણામ છે એ જાહેર થવાના ચાલુ થઈ ચૂક્યા છે. યુનિવર્સિટી દ્વારા જે BRS semester 4, BSW semester 4, આ ઉપરાંત university BBA semester 4, BRS semester 4 એ તમામ પરિણામો છે એ જાહેર કરી ચૂકી છે. અને મોટું કહી શકાય એવું બીએસસી સેમેસ્ટર 4નું પરિણામ છે એ પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે ટૂંક જ સમયમાં બીકોમ સેમેસ્ટર 4 અને બીએ સેમેસ્ટર 4નું પરિણામ છે એ પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવશે. જે બીએ સેમેસ્ટર 1નું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા હવે આગામી અઠવાડિયાની અંદર ચોક્કસ જાહેર કરી દેવામાં આવશે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર 2023ના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર bachelor of home science semester 1, master of home science semester 1, BEd semester 1 અને એમએડ સેમેસ્ટર 1 રેગ્યુલરનું જે પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.